તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાને chiku_vlog channel અંદર. હું છું તમારો કાળજાનો કટકો chikusarvaiya અને ફરી પાછા ઇન્ટરેસ્ટિંગ રમણ ભમણ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકના દિલથી સ્વાગત છે. ગુડ મોર્નિંગ, આઈ તમને તમે બધા એકચ્યુઅલી મજામાં જ હશો. સરસ મજાની શુભ સવાર જોઈ, થોડી થોડી શુભ સવાર જોઈ લેવી. અને આજનો આખો દિવસ તમે આખો વીડિયો જોવો તો ખબર પડશે ને કે આજે આખો દિવસ શું કરવાના છે, બરોબર ને? આ ભાઈ આવી ગયા છે ને અત્યારે છે ને પેલા મારી તૈયારી મારે કરવી પડે ને, કારણ કે જવાનું છે અત્યારે. હવે થોડોક વાડીની જવાબદારી સંભાળી છે ને મિત્રો, તો છે ને સતત વાડી અને વાડીએ જ રહેવી છે. એમાં એવું છે અત્યારે છે ને, વન મિનિટ, પાણીની બોટલ ભરવાની બાકી છે. વન, એક અને બે, બે સાથીદાર થઈ ગયા, જોડીદાર થઈ ગયા છે અને જોડી લઈને હારે જાય છે. એને વીણવાનું છે કપા અને આપણે જવાનું છે. અત્યારના પોરમાં છે ને સડી ગયા છે ક્યાં ખબર છે, રોડે સડી ગયા છે. રોડે જવાનું છે ક્યાં, વાડીએ જઈને ખેંચવાના છે કપાસના છોડવા. એક છા છે એ તોડી નાખવાનો, એટલે થોડા થોડા શું છે કપા વીણી નાખ્યો તો આગળ તમે જોઈ લીધું હતું ને, કપાસ ને વીણી નાખ્યો છે. હવે ખાલી છે ને ડાબકા ખેંચીને થોડોક ક્યાંક આટો મારી લેવાનો છે. ભાઈબંધને કીધું છે એ આવે ને એટલે સીધી હાથિયું ટ્રેક્ટરથી ખેંચી નાખવાનું છે, કારણ કે આપણે જવાનું છે બારે. બહાર એટલા માટે જવાનું છે કે આપણી વાલી ઇસ્યુ પર ને ડાર્લિંગ ઇસ્યુ પર એ છે ને આજ થોડીક હવે બીમારીની હદબારી શિકાર થઈ ગઈ છે અને કેટલે દસ હજારનો ખર્ચો કરાવવાનો આરે છે.
भारी मिस्टेक हो गया सर।
અત્યારે એન્જિન રૂ એનું એન્જિન સોટાડ્યું છે, ઈશુપા ઘરે પડી છે અને લઈને જવાનું છે ટોડામાં પટાલ આગળ જવાનું છે, રિપેરિંગ કરાવવાનું છે. દસ હજાર જેટલો ખર્ચો આવી ગયો છે ફાઇનલી. પછી આખી સર્વિસ આપી દેવાની છે, એટલું નુકસાન એટલું બધું થઈ ગયું છે મોટા પાયે. ધુવાડા કઢવી નાખ્યા ગાડીને હાંકી હાંકીને. ફટાફટ છે પહોંચી જાય. એમાં છે ભાઈબંધ આવે ને થોડીક તૈયારી થઈ જાય. હમણાં ભાઈબંધ આવી જાય ને પછી આમ તો અમારા જાયું ભાઈઓ સહી બરોબર ને, એને કહી દીધું, કીધું હા એકલા એકલા ખેવા થાય કંટાળો આવે ને કેદી ખે રે બરોબર ને. વીઘો ખેતા એક આખો દી વયો જાય, ત્યારે ખેખાય ન ઓલો અડધી કલાકમાં છૂટા થઈ જાય ને, એકલા એકલા હોય તો ભેગી કરી લે ને બરોબર ને. હા, ચેનલમાં ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, વધુમાં વધુ શેર કરતા રહે. હા, કારણ કે એક વીડિયો તમને બધાને દિલથી દિલથી તમારો બધાનો આભાર, કારણ કે કપા વીણાનો ચોવીસ કલાકમાં તમારા બધાનો રિસ્પોન્સ એટલો બધો સરસ મજાનો મસ્ત મજા આવી ગઈ. આપણે વન કે પ્લસ વ્યૂ વૈયા ગયા છે, લોંગ વીડિયો લોંગ ફોર્મેટ, એટલે એક આનંદ નવો બરોબર ને. એમ સરસ મજાનો વીડિયો આગળ હાલ્યો જાય છે. આ વિડીયોને સપોર્ટ કરતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મારી દીધી છે સરસ મજાની છે ને ખેતરમાં એન્ટ્રી. ખેતરમાં આવો એટલે કૂતરા ઝપટ કરી જાય સવારે સવારે. આજનો દી છે ને, આજનો દી છે ને થોડોક સહન કરી લેવાના છે આ બધાને, બધા હેરાન આજનો દી સહન કરવાના છે.
વિક્સ કી ગોલી લો ઓર ખીસ ખીસ દૂર કરો. હવે છે ને કરવાનું કાંઈ નથી અત્યારે છે ને, આ બધું ઉપાડ લેવાનું છે. નકર આ ઓપ્શન આમ આમ રહે ને તો લાલચ રહે. આ રીતના છે ને બધા તોડ્યા કરવાના છે ઝીંડવા, ડાબકા બધા તોડીને ફટાફટ છે ને આખો આમ અત્યારે આ બે ચાર બે ચાર બે આમ ક્યાંક ક્યાંક નીકળ્યા છે ને, આમ બધા ડાબકા છે બધા તોડીને ચોખ્ખું કરી નાખવી. અહીંયા છે ઢોરને સરાવવાનો વિચાર છે, પણ હવે જો ઓલા આજ આવે ને તો ઢોરનો આટો મરવી દેવો છે, કારણ કે શું છે કે આ કૂતરાની બધું છે ને ખડબડ બધું ઘા ખાઈ જાય ને, પણ એવું કંઈ છે ને. એમાં છે જીંડ, કારણ કે મારા બાજુમાં મારા મોટા ભાઈ હાઠીઓ કાઢી દે આખી લીલે લીલે કાઢી, કારણ કે ઝીંડવા બધા છે ને પતી ગયેલા છે બધા. આમ જો જો આ ઝીંડવા બધા હળી ગયેલા, બરોબર, જોઈ લો. આવી હાલે થઈ જાય તો પછી હું એને લગભગ વી વી પછી પછી ઝીંડવા હતું બધું ઉપાડી લીધું, સાફ કરી નાખ્યું, કારણ કે પછી મોડું થાય, વાવવાનું મોડું થઈ જાય, એટલે શું છે કે ચોખ્ખું કરવાનું જ એટલે આપણે ફટાફટ છે ને લુક એટ સેન્સ કરીને ફટાફટ છે ને કામે ચોંટી જવી સરસ મજાનું. હવે વાવવાનું તો એવું એમ છે, તૈયારીમાં તો કેવું રીતનું ખબર છે, વાવવાનું અત્યારે ધાણા કરી નાખવાના છે સરસ મજાના, બધી ઠેકાણે બધી વાડીએ છે ને ધાણા જ કરી નાખવાના છે, બીજી કંઈ વાત જ નથી કરવાની. સરસ મજાના ધાણા એકચ્યુઅલી થયા તો ધાણા એન્ડ નકર ખાલી જગ્યા જે કાંઈ હોય તે, બરોબર.
ફાઇનલ છે ને મિત્રો, હવે છે ને એમાં એવું કામ ભેગું થઈ ગયું એટલે ભીડ પડી કે આજ તો છે ને માથું દુખવા દીધું. એટલે એમાં એવું છે, એકલા એકલા ઝીંડવા તોડ્યા ને હજી તોડતો તો અધવચ્ચે પૂછ્યું ઘણો ખરા, આમ તો તોડી ગયેલો હતો ને એ બધું તોડી નાખ્યું હતું. પછી ભાઈ બન આવી ગયો ને કાયમ અત્યારે છે ને અડધું તો ખેતર કપાઈ ગયું છે, પણ એટલા છે ને એટલા ઝીંડવા કપા લીધા છે, એટલા ડાબકા હતા. દિવાળીમાં કીધું બેઠા બેઠા ભલે તોડ્યા કરે અને ઘણી ખરી તો સાફ સાફ કરી જ નાખી છે, જોઈ લો. રેડી લીટે લીટર લાગી ગયા છે અત્યારે. કીધું એક જણો ખે ને એવું થાય એની કરતા બધા એક હારે પતી જાય ને બપોર થાય કે શું છે કે અડધા ટકમાં નવા ફીંડલો વળી જાય ને કામનો એમ. બગલા આવી ગયા છે, બગલા, બગો બગો. હવે આ બાજુ હાથી આવે ને એટલી વાર થાય, આ બાજુ હાથી માથે બેસી જાઉં શાંતિથી છે ને. આખા દિવસનું કામ મિત્રો એક જ સેકન્ડમાં છે ને ધમાકેદાર, શું કહેવાય ધમાકેદાર નહીં મારો ભાઈ હાથે સાફ કરી નાખી બોલો, અહીંથી માંડીને આખું ખેતર વીણી નાખ્યું બરોબર. હવે હા ખેતરમાં હાથી ભાળે એટલે બગલા સીને બાકાજી કે બોલાવવા માટે આવી જાય. ઢગલો છે સફેદ બગલા જો. ફાઇનલી હાથીનું કામ પતી ગયું છે. આપણે ખેતરે છે ને એકદમ મારી જેવું ક્લીન થઈ ગયું છે એવું લાગે છે મને.
हम मालूम है तेरे बाप को मत सिखा।
One hour later.
Finally છે ને મિત્રો, ભાઈબંધને ઢસા માસે ચિંતન કલેજાને છે ને ઢસા છોડવા જવાનું છું. થોડોક સમય આમથી આમ થઈ ગયો, બહુ કહેવરાયું. દોઢ કલાક જેટલો સહી સમય થઈ ગયો. થોડું ઢસા જવાનું થયું ને, ઢસા એટલે થોડુંક મોડું થઈ ગયું. ફાઇનલી ફાઇનલી છે ને હવે હાંસીનું કામ પતાવી દેવાનું. એટલો ઢગલો કર્યો છે ને, એટલો ઢગલો જો આમ ઘણી ખરી અડધા ખેતરમાં વીણાઈ ગઈ છે, અડધા ખેતરમાં વીણવાનું બાકી છે. જેમાં એવું છે કે એકલો હું ને અત્યારે એટલે તો ખેહી લઉં છું, જેટલું ખેહાય ને એટલું બને ત્યાં સુધી. ખોટી પછી માથાકૂટ નહીં ને એમ જરૂર થઈ જાય ને તો હું છે પાછું થઈ જાય ને. આજ તો આજ તો કેટલા કામ થઈ ગયા મિત્રો. હાઠિયું ખેહાઈ ગઈ, ઝીંડવા તોડાઈ ગયા, હાઠિયું ભેગી કરી નાખી અને હવે હાઠીઓના પાથરા પોગાડી દેવાના શેઠે સીધા, એટલે કામ પતી જાય, ખેતર ચોખ્ખું થઈ જાય ને એમ. તકલીફ વાળું એવું એવું છે કે એવું ખબર મિત્રો, પાછળથી શરૂ કરવાનું, સામે લઈ જવાનું, આખા ખેતરમાં ઢોળવા મળવાનું, આમથી આમ આમથી આમ બધી કોઈ સારે કોઈ ઢોળ્યા કરવાનું અને અહીંથી અહીંયા હાઠી પોગાડી દેવાની, બરોબર. થર મારી દેવી હાઠીનો, બરોબર. તમે વિડીયોમાં કન્ટિન્યુ આગળ બને રહો. ફટાફટ હાઠ પાથરો ઉપાડવાનો, એક હાથે વ્લોગ શરૂ, એક હાથે હાથી ઉપાડવાનું કામ શરૂ. એટલે એક હાથે વહી ગયા તો થોડીક થોડીક હળવી છે આવું. એટલે એમાં એવું હતું ખબર મિત્રો છે ને, ઝીંડવા દાદા બધા હતા, બધું તો ધોળું ધાક છે બધું. અડધીક છે ને, અડધીક એવી ઠેલી જેટલા છે ને ડાબકા હતા ને તોડી નાખ્યા હવે ફટાફટ.